લે આ ખેતરમાં તો આવી ગયા, પણ હવે કલ્ટી પર બેહવા કેટલો લાવશું?
હું બેઠો.
તારા ચોય બેવું નહીં, બેહી રે સોળમાનું પંખા ઉપર. તું જો જતો ને, હું કોક કલ્ટી ઉપર બેહવા લઈને આવું. ચોય જતો ને એવું કીધું.
હાર હાર.
ઓ બાવ જો તો હું હાલ જ આવું.
હા હા. હાર. હે પલ્યા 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 પલ્યા.
એટલે આ તો હાવ ગોડો છે લે. તને ખબર નહીં પડતી ધક્કો મારી?
મારે બેહું છું.
એટલે ચોય બેવું ને ઉતર. ઓ સાઈડ માં બેસ. ઓય બેસ. બેસ જા.
ઓય બેહું.
અલ્યા ચાવી મને કાઢ્યા દે, નકા લઈને નાહી જા પાછો.
મેલતા છો કે હું ચલાવું?
એટલે તારો કોઈ ચલાવ ને, બેહી રાખો સોનો મોનો. એટલે આ પેલા કાં કોક દેખાય છે લે, જતા ઉતા કોણ છે શીખર? એટલે આ તો લાલબા છે લે. એ લાલબા, થોડું તમારું કોમ પડ્યું તું.
હું કોમ પડ્યું છે?
તમારે કલ્ટી પર બેહવા લઈ જવા તા.
મારો પોણી ચાલુ છે હવે.
ખાલી અડધો કલાક માટે આવો ને, 200 રૂપિયા રોકડા મજૂરી આલું તમને.
તો આવું તો 200 રૂપિયા હાલતા હોય કલ્ટી પર બેહવાના તો આવું હું.
લે હળો તાર, મારા પેલો હંગાત છે પણ એ ગોડો તો કલ્ટી પડે તો.
હા, તમે હેડો, હું આવું, હેડો ચારો બદલી.
આ તો આપણા તમારા બાજુમાં ખેતર રહ્યું ને પડતર આપણું, એમાં આવો, હું એકમ પોકું.
હારું તો હેડો, હું આવું, હેડો.
હાલ આવજો હો. હું ફટાફટ જઉં, પેલો ગોડો ચોય જતો રે.
હા હા.
હા બા.
હા.
ભલે 200 રૂપિયા થયા તો થયા, પણ લાલભા તૈયાર તો થઈ ગયા કલ્ટી ઉપર બેહવા. લે ગોડો બેઠો તો છે, તોય જ્યો નહીં તે સારું છે લે.
પંચુભાઈ હેડો, હું આવી ગયો તો કલ્ટી પર બેહવાનું તો ઘણા.
આ કલ્ટી પર બેસી જાઓ, હું ચાલુ કરું છું, મોડું થાય છે. લે તને નહીં કીધેલું પંખા ઉપર બેસ તું?
બેહું બેહું.
બેસા પંખા ઉપર. મને હંગાત લાવવાનો જ નતો મારા આજ. લે લાલભા બેસી જાઓ, જાઓ, જાઓ.
ઓવા જવા દો, જવા દો.
લે લાલભા, ઈ નહીં બેહવાનું.
તમે કલ્ટી પર કીધું, કલ્ટી પર જ બેહો છો.
આ કલ્ટી પર બેહવાનું.
એવું છે?
મને પણ કરો. અલ્યા તું કર કરકી ભાઈ. એટલે કીધું કહેવાનું. તું બેસા, તું બેસ.
જવા દો.
લે લાલભા બેસી જા.
હા, જવા દો.
અલે
આ હારું ખાલી બેહી રહેવાના 200 રૂપિયા મને આલ્યા મને.
આ ખોલી નાખ્યું લે. ઉતર, તું નેચો ઉતર. તું પેલા શેઠાના તો બેહી જા. હે
હાલ નહીં બેહાડવા.
લાલબા હેડજો, ઉપાડીને તો લઈ ગયા ગોડાન. મારે શું કરવું? મારા બેટા ખોલી નાખ્યું આ. લે પકડો, હળો. ચલો, એ ભરાઈ દઈએ. લે, આ હું ભરાવો યા. હું મોબાઈલ ચલાવો લાલબા.
આમ?
હા, એમ એમ નહીં, ઓમ ઓમ, આ હું ચેમ કર્યું? હા, એમ એમ નહીં ભાઈ, ઓમ મારીને ખાલી બસ. આ ભરાઈ દો, ઊંચો કરી.
ચાલો.
તમે ભરાઈ દો, તમે ગોડા જેવા જ છો.
ગોડો કરે કઈ?
ગોડા જેવા જ છો કે તમે? આ ભરાવાનું કીધું તું. લે બે ચાલો. લાલબા બેહી ગયા?
હોવે હોવે, જવા દો.
જવા દઉં.
એ તો આ તો ગોડો. ગોડો હલ્યા તો. લે કોંતી પાછો અહીં આવું ગોડું લઈને આવ્યા હો તમે અંગાત.
અલા તું આ જુએ. હવે બેટા બેહવા નતું કીધું લે. તમે બેહો, હું હવે જવા દઉં.
લાલબા, ચમ આમ કરો તમે યાર?
આ તમારો ગોડો ચપ્પા દેતો નહીં આવે છો.
ઓય અલ્યા. હેટ, તું પેલા શેઠા બેસી જા. લાલબા, આવો મોન શેઠા બેહા દોવાની હેડ. હેટ, હાટ. તમે કેટલી વખત સમજાયું મી? ઓયથી હવે હલતો નહીં જો. ઓયથી હલતો નહીં. બેસી જો, એ નહીં આવે તો શેઠા બેસી ગયો. લાલબા બેસી જા. ચાલો.
ના, ના.
એ માર્યો, માર્યો, એ માર્યો,
એટલે લાલબા, મારશો નહીં કરી.
માર્યો, માર્યો, માર્યો.
એટલે તમે શું ગોડા વાળી ગોડા ઢોરશો છે લ્યા?
લે, આખો દાડો યાર ભય નાખે.
એટલે યાર તમારે નહીં મારવાનો એને, હું મારું ચાલે.
તોય લઈને આ આવું ગોડું.
ગોડો નહીં મારો, એકને એક છોકરો છે.
લઈ જાઓ ભાઈ આખું. હજી મારે તો હવે તો કલ્ટી પર બેહવું નહીં, પેલું ગોડું આખો દાડો ધપ્પા દેતું નહીં.
એટલે બેહું બેહો, ગોડો ગોડો ના કહેવો છોકરા.
મારે નહીં લેવા તમારા 200 રૂપિયા, હું તો ઘેર જઉં છો.
જો હલો, ના બેહવું તો કોઈ નહીં તાન.
ગોડું આખો દાડો હેરાન કરવા આવે.
જો હલો તાન, નહીં બેહારવા તમને તાન. જો અહીંથી. હવે આવતા નહીં આમાં કા પાછા ખેતરોમાં.
કદી આપું નહીં આવવાના ગોડો.